વાપી ડેપો રેલવે ફાટક 5 દિવસ બાદ ખોલતા વાહન ચાલકોને રાહત. ફાટક બંધ રહેતા ઈસ્ટ અને વેસ્ટમાં વાહન ચાલકો ટ્રાફિકની સમસ્યાથી અકળાયા હતા. વાપી ડેપો રેલવે ફાટક 21મી સપ્ટેમ્બરથી 26 સુધી બંધ રાખવાનો નિર્ણય રેલવે વિભાગે લીધો હતો. જોકે કામગીરી પૂર્ણ થતાં આજે સવારે 4 વાગ્યાથી આ ફાટક ખોલી દેવામાં આવ્યો હતો, જેથી મહદઅંશે ટ્રાફિકની સમસ્યાથી ચાલકોને રાહત મળશે. વાપી ડેપો રેલવે ફાટકને રેલવેની કામગીરીને લઈ બંધ રાખવાનો નિર્ણય રેલવે વિભાગે લીધો હતો. તારીખ 21 સપ્ટેમ્બરથી સવારે 8 વાગ્યાથી 26 સપ્ટેમ્બર સુધી આ ફાટક સંપૂર્ણપણે બંધ રાખતા વાપી ઈસ્ટ અને વેસ્ટમાં વાહન ચાલકો ટ્રાફિકની સમસ્યાથી અકળાયા હતા. રેલવે વિભાગ દ્વારા આ વિસ્તારમાં નવા પાટા નાખવાની કામગીરી સાથે રિપેરિંગ પણ હાથ ધરાઈ હતી. વાપી રેલવે ફાટક બંધ હોવાથી લોકો બલીઠા ફાટક કે તે વાપી પાલિકાના નવા અંડરપાસ તરફ ડાયવર્ટ થતા પિકઅપ અવર્સમાં ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. રેલવે વિભાગની પાટાની કામગીરી અને માર્ગની કામગીરી પૂર્ણ થયા બાદ એક બ્લોકની કામગીરી બાકી હોય આજે શુક્રવારે મળસ્કે 4 વાગ્યા સુધીમાં તે પણ પૂર્ણ થતાં રેલવે ફાટક ખોલી દેવામાં આવ્યો હતો. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.